હા.
લે, ભૂખ લાગી હે, પડકા સિવાય નહીં દેવાય.
નહીં દેવાય યાર, તમને તને ખવડાવું. આટલા ઇલાકામાં ને આપણો જ ખોફ ચાલે, કોઈની તાકાત નહીં મારા બાટલી દાદા સામું બોલે. તું નવો ભરતી થયો છે એટલે. અને ઓલા બે ચેવા બૂમ પડાવે આપણા માણસો યા તો પછી જ્યાં હોય ત્યાં આપણી જ બૂમ પડો હતા.
કાકો જો મને અહીં દુકાન ખોપીને જતા રહ્યા હે. આની પેલા એક વાર બેટરીની દુકાન કેટલા ફાવશે? સારું હેડો ને હવે તો આવશે તો ઘરાક આવશે એટલે આપવું છે ને કાંઈ થોડી થોડી. સારું.
જો માફિયા બની જાઉં.
અલ્યા, બધી ટ્રેનિંગ આલું, તું હેડ તો ખરો ખાલી.
આખા ગામમાં ખોફ થવો જોઈએ આપણો.
આલ્યા, તારો ખોફ હે, તારા ભૂક્કા કાઢી નાખ્યો, ખોફ કરી નાખું તારો. એ!
હા, બોલો કાકા.
પડીકું લાય. કાકા નહીં, દાદા બોલ, દાદા.
લે દાદા.
સમજાય લે આના.
લે દાદા, મને તો માન આપવું એટલે નકર કાકો ના આપું તમે તો.
જા, જા લે, અંદર જા, અંદર જા.
બોલ્યા.
લે, બાપુ, હારું, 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 હારું.
બાપા લેવાનો.
બે હેઠો બે. ના, હેઠો નહીં, ઉપર રાખ, ઉપર રાખ. હેઠું કરો, બે ઉપર દાદા. બે કણ આમ સાઈડમાં.
બોલો, બોલો, તારે શું લેવાનું હોય?
ચક્કા હે, તમે રાખતા છો આ જો ખાલી. ખુશી કાલે. ના.
આ બોલો, શું ખાવ? ચિંગમ?
હેડશોટ આલે, હેડશોટ. અને શું ખાવ લે, ચાલ પડી
ના પડેગા.
બધા ના ખાવે લે, દાદાગીરી થોડું માર નાખ. બોલ લે.
લે, તો મારું
નકર હમણાં પછી.
લો, હાલો.
અલ્યા.
લે, લે, તમને નહીં કહેતો. આ પડે તો કહું છું, હવે.
એ મુહર મુહર ને હશે આખી ગોળી.
સારું, સારું. અને પૈસા?
અલ્યા, બતાવ, બતાવ, પૈસા
લે, લે, નહીં, નહીં, નહીં.
તારો કાકો ત્યાં ગયો હો?
લે, મારો કાકો મરણામ છે.
તારા કાકાને હમણાં પછી તાહે અહીંયા મેલીને તારા મરણામાં ઉપર છે ઓવો. ખબર નહીં લે આ કોણ હો?
નહીં ખબર. આ તો ના.
બાટલી દાદા હે.
બાટલી દાદા. અને આ ગોટુ બા, ગોટુ બા. ગમે એવા ભમાયા વના નહીં મેલતા લે. તું યાર મને હામો પડી હી.
સારું, સારું.
એ, મેલ લે. આ તો ઓલાને કેવું બતાવી લીધું આપણે. તો પૈસા. બેહો અહીંયા. અહીંયા બેસીએ આપણે. ચા ચા આ છોકરા બનાવતા નહીં આવતી લાગે. એ અહીંયા.
બોલો દાદા.
સાબુન પીવા દાદા. હોવે, હોવે. બેઠો બેસી જા. લે. ખા તમ તાર.
તાર દાદા બનવું માટે.
ના ચાલશે. હવે બાપુ હું તો ઊભો થઈ ગયું.
100 એક્સપાયર નહીં ને?
ના, એટલા નહીં.
રેડી રેડી, ખાલે.
આવો ને, મન તો ચખાડો બીજી. એક વાર બંદૂકની ગોળી નહીં.
ઓકે, અંદર ઉપર તાર જગ્યા ને કર એ તને ખોફ ખાલી. ઓય, અહીંયા લે.
એ આયો. બોલો.
કોઈ આવતું તો નહીં દુકાને? ગરાક બરાક લોન કરવાની અમાર.
ના, ટાઈમ નહીં, હજુ હવે આવશે.
હે?
હવે આવશે તો બુલેટ વાગ્યા, ફટાકડા ફોડીને ગયા.
અરે આ ઠોકું જઈને ઠોકું તો કઈ વાગું લે તું યાર.
ના ના. ઘણા ખબર 4 વાગે જાવ પડે.
એવું તારા ગલ્લામાં જેટલા પૈસા હોય એટલા લેતા જાય યાર. પૈસા
અમ્મા, મારા કાકો દેડમાં રાખી કરી દો અંદર.
જય હી પછી.
લે દાદા, ખોટું નહીં કહેતો.
જવાનું હોય પછી.
એ પણ દાદા, હજુ તમે આયા હો.
ઓ તું થાય જા, તું થાય જા. એટલે આપણે લઈને આવશે એકો. જા જા. છોકરું લે અંદર પડ્યા લે, કોઈ ટુવો બોવામાં પડ્યા જ હોય લે, ના હોય બને જ નહીં લે. છોકરું તો અમારે તારા મનમાં લાય.
જો દાદા, આટલા જ છે.
આ લે.
લે આ.
જતો નહીં ને.
એ હવે ચાય ના હોય, હવે ચાય ના હોય.
હા, કઈ નહીં.
એ લાય 200 લાય, 200 લાય.
જો.
એ કોણ હેલે?
લે હું બાબુ બત્તી.
દાદા હું દાદા.
ચલો દાદા, તારા ઘરનો દાદા. ઓય, દાદા બોલે લ્યા. દાદા પડે એ આપવા દેવાનું. હા, પગે પડ દાદાને.
તમારો અહીંયા.
આજે મન ખાવું.
હા.
ખાવું મારો.
એટલે આ બાંધુ કોટા મેલો તો ખાવાનું બાવાનું બધું ભૂલી જાય. ગોરી ખાવી ગોરી?
ના, માં ગોળી નહીં ખાવું, માં પડે ખાવું.
કયું પડીકું ખાવાનું?
હું દુકાને જઈને વિચારું.
દુકાન તો હા અહીંયા ખાવાનું હોય કલાન ચોકન.
ગલાની.
એટલે બે જા, પેલા ઊભો થઈ જા, ડિસ્કો કર.
ખાલી એન્ટિક માણસ આપણે કરીએ એવું કરા લે. એમ તો આપણા ઈચ્છા ઉપર નાચે એવો માણસ યાર.
ખાવું દાદા.
હા.
ખાવું મારે.
ગોળી ખાવી હે?
ના, બોલી ની ખાલ પર લોકો.
ગોળી ગોળી ખાવી હે?
ના.
તો પછી ટાણા શું ખાવું હે?
ભલે.
એ એક વેફર લાઈ લે.
લાવો.
પાણી બાટલો લેતા મારા ઓલે.
એ હા.
ના દેજો.
હા, લાવો.
લેતે.
બેદો.
એ અહીંયા બેઠ જા.
છોટું. છોટું.
એ એ લે, જવા દે, જવા દે. પગે પણ ના, હમણાં છૂટશે તો મરી.
પદે પડો.
લાય હવે, લાય હવે, લાય.
લો તમે.
હે?
છોટું અહીંયા.
હવે ખોટું.
ના, છોટું. છોકી દો તમતાર. પાલેકું ખાઈને તમતાર મારી જાઉં મારે.
એ મારો છે લ્યા, માથા ભારે. ના ના, બેસી જા, બેસી જા. એ છેલ્લી વાર લ્યા.
લે આયો દાદા.
લઈ ના ના કો બાટલી દાદા પછી બાટલી પૂરીને પછી શીશીમ પૂરીને ને બાટલી પૂરીને દરિયા કિનારે નાખ્યા.
લો.
હવે આ તોડીને ઓલા ના લે, ઓલા ના દે.
તોડી નાલો તોડી. લે.
લઈ ગયું.
દૂધ થઈ ગયો યાર. હે બાટલો આપણે થોડું થોડું દાદાગીરી કરીએ તો પૂન કરતું લેવું પડે.
ગુણ તો કરવું પડે. ને પગલા હે. આ મળ્યો.
માં છે કેવો શાંતિ ખાય હલે આજો.
કોઈ ખાવાના હાલત નહીં મત કરે ને.
કચરો ફેંટા લે આયો તો યાર. અંદાજી આજે પાઈ લઈએ ના કાંઈ ગયો.
પૈસા અંદાજો ના કે પૈસા લઈ લે.
પૈસા તો ના લે.
પૈસા ખાઈ જાય. મારું આગળ દાદા.
લઈ જા. આરામ ના થના આપણે. 4 વાગી ગયા, હવે અમને ઘરાકી ચાલુ થતી લાગો, તૈયારી હશે. લે એ અહીંયા લે.
લે આયો દાદા. બોલો.
મન નામ હું
બાટલી દાદા.
વાગ્યો લાગુ ને વાગ્યો.
ઓય.
ગરાકી ચાન ચાલુ થાય?
ચાલો 4 વાગે.
એવું ગરાન છો
ઓય. લે છોકરો પાણી પી ચાલો.
માર કાઢું.
લે સારું.
દાદાનું પાણી નહીં પીવાનું.
સારું સારું.
छोटा पैकेट बड़ा धमाका है ट्रेनिंग में ये भाई.
ઓવે ઓવે. મને કોડો પીવાનો બધો તરસ લાગે હે.
ના મળે.
લે આમ ગરાગી ચાલુ તો પછી અમને જોઈને જતા રહે.
તારે જઈને બીચાઈ જા.
તમારું કરવું આખું હે.
ભલે જા, હું ધ્યાન રાખે ગલ્લાનું જા. ન્યા કર એન.
આવ જવું જવું.
દાદા, ભૂખ પીવું હે.
આ કર આ.
આ.
હવે નહીં મળે. નેકર. પૈસા આલ્યા ને બે જા, નેકર જા, નેકર.
સારું દાદા, હું જવું હો.
હા, નેકર.
એ બચ્ચું ક્યાં ગયો? આ છોકરા પડી કોલ છે.
એ પડીકાવાળી, આ બધા.
કોણ હોય લે તું? ઓય.
બાટલી દાદા ઓળખતો નહીં લે.
દાદાને ઓળખતો લે તો.
બેહી જા. બધું મારું ગોળી મારું.
ઉરે ઉરોય.
મારું ગોળી.
ઉરોય.
બેહી જા. બોલે ના તો ફોડામાં બધું ના. શું હતું ડાયલોગ? અગર બોલેગા તો દૂંગા પૂરી વ સાથી હુહરી નેકરી કી ગોળી.
આ તો ગુજરાતી હિન્દી મિક્સ કરે છે. નવો નવો ગુસ્સો બનેગા.
એ નવો નહીં લે, ઠેઠથી માર્કેટમાં હી ઠેઠથી નામ ચોપડે જ ચડેલો હલે.
ઓય. નવો નહીં. એવું? અને આને ટ્રેનિંગ આલવા લઈ જાવ શકશું?
એટલે ટ્રેનિંગ નહીં, બે દાડામાં તો માફિયા બની ગયો એ જોઈ લે આમ.
ઓ બીક તો લાગે હે ભાઈ.
તો પછી તાણ વાઘ અમારો બે ચાલે આપડા ગોપુ ભા.
એની બીક તો લાગે, બંદૂકની બીક લાગે.
પલાઠી બલાઠી વાર આમ સાટી ડોન ના જેમ બેહવાનું, ડોન હી ડોન તું હવે. ઉતરે ઉતરે રે ગોરી ભેગી બધી પતી જા, હા, પૈસા કાઢ.
પૈસા? એ આ તો લૂંટવાનું કે લાલા પૈસા. મારા હાથે કઈ પૈસા
રાજે ગોપુ ભા, આગલા ખીચામ જો, પાછલા ખીચામ જો.
અરે પાહે તું છે. નેફ્યુ બાકી દાદા.
બેહી જા.
તારા પૈસા રાખી તો આવતો નહીં.
ઓવા.
દાદા, અંદર ચેક કરું હતો. નહીં, ના કે તમે.
એ એના ખીચું છે કે ખીચું છે કઈ નું?
હા એ દાદા, દાદા, પોલીસ આવી.
એ ઓય, બધું પૈસા પૈસા નાખો કે સેપટિયા કરાવશે અહીંયા ફોન ને બોલ.
એ એ એ આમાં લે. દોડો. એમ તું મસ્તી કરું. ખાલી ખાલી કેમ તો? ખાલી ખાલી. સારું લે ને, આપણે પૈસા મારે ફોન ફોન પૈસા પૈસા લઈ લે. વાપર તો તું જા. લે. શું? આ તો ફોન કરી દે, આપણે પૈસા બધા બહાર આવી ગયા.